જય શ્રી રામ.
જે આ કારનામાં કર્યા ભાઈ, નાથમાં ને હાકરમાં બેમાં બાંધ્યો હતો. હાકરમાંથી તોડાવીને આવ્યો એ થઈ કે નથી એ બેન કાંઈ ખબર નથી. નાથે પછી અહીંયા બાંધ્યો, અહીંયાથી નાથ તોડાવી નાખી બાવરમાંથી. ખાણ ખાય કેમ ભૂખો રહ્યો નતો, હાંજે જોરી નાખી દીધી ભૂખાની. દોરી તોડાવી જ નાખે, ગમે એવી દોરી ના હોય. ને ખડેલી ઊભી, ખડેલી ખાવામાં પડી આરામથી, એને કાંઈ છે જ નહીં ઉતામાં. બાકીની ભેહું બધું એવું ઊભી અમને. અત્યારે જો આપણે બોર ખાવા આવી ગયા છે, ભેહું રખડે બધે ને આપણે જો બોર વીણી લીધા, કેમ કે આમાં મીઠા બોર બહુ છે. આ બોરડી છે ને મીઠી બહુ છે, માણસ ઉતારી જાય વધારે તો. બાકીની જો બધી આમની ગાયો અહીંયા આવતી રહી, આ પાડીઓ આવી, બાકીની અંદર ઉતરી ગઈ છે ઓલી બાજુ. અત્યારે આપણે બોર ખાવાનું ચાલુ છે. મંગો હા, અને બાકી જો ઓલી બાજુ અંદર છે ને વહી ગઈ ચરવા. એને તો હવે અહીંયા હાકલ નાખે તો પાછી વરી જાય. અહીંયા જાડું રહેવાનું, કેમ કે આમાં ખતર છે ને એમાં જાહે ઘઉંમાં. હા, બોડી બોર ખાવા આવ્યા હતા પણ પાયકા નથી બહુ, કાચા બહુ છે. આવ્યા બહુ એક નંબર છે. જોઈ લ્યો, ઝુમકો ને ઝુમકો, આ ઢગલો પાક છે એટલે ઢગલો થવાના છે. કેમ કે અહીંયા કોઈ ખાવા આવતું જ નથી મારા સિવાય. આ વાડીવાળા હોય તો વળી કંઈ ખાય, બાકી જે કાચા છે પણ પડી ગયા છે, કોઈક લાકડી મારીને ફેરેલા છે. પાક છે એટલે જોરદાર મીઠા થાય. તો હા, તે બે હાલતી થઈ ગઈ ઘરે ને પાણી પડી ગઈ છે, ધીરે ધીરે જાય ઘરે. ગાયો તો આગળ નીકળી ગઈ, ભેહું વાહે રહી ગઈ છે, હાથીને જાય છે બધી ભેગી. અત્યારે પાણી પડી છે, આપણે આ માથે ફરીને જવું પડે. ચોમાસે તો નીકળે જ નહીં, કેમ કે અહીંયા ઊંડું બહુ પાણી થઈ જાય. અત્યારે જ નીકળાય બસ. ચોમાસે અહીંયા હજી ખાડો છે, ને આગળ જે ભેહું બેસતી એ બધો ખાડો છે. આમણો તો હજી ઓછું છે, આમણો હજી વાંધો ના આવે, આમણો વાંધો પડે, કેમ કે આ પાણી છે અહીંયા સુધી હોય, અહીંયા ઊભા રહે તો પાણી ક્યાં જાય. આપણે આ થાંભલો હવે છે ને ઘરે ઉપાડી જવો છે, લાઇટનું પડ્યું નહીં. ટ્રેક્ટર આવે ને ત્યારે, અત્યારે ના ટ્રેક્ટર હવે ઉનાળે આવશે, જ્યાં ધાણાની બુકિંગ ભરવાની થાય ને ચણાની, એટલે. બાકી તો અત્યારે ટ્રેક્ટરનું કામ નથી, પડી વાળી છે.
સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા જે જોવે સબસ્ક્રાઈબ નથી કરતા ચેનલને, હવે આમ ના હાલે, સબસ્ક્રાઈબ કરી નાખો. હા તે જો ભૂકો નાખી દીધો, ભેહું ખાઈ બધી ખાઈ લીધું છે અડધી. પાકડા હવે છોડવાના છે બધાને ભેગા. પાકડા એને ખીલામાં ભૂકો ચાટી લે, ખીલામાં નાખી નાખી ઉવા નાખતા હતા, પછી ખીલામાં નાખી દે તો ખાઈ લે બધી. અત્યારે જો બધાને છોડી નાખ્યા, હવાની રીતે રખડે. અત્યારે પાડાએ મૂકી દીધી ભેની આગળ હતી ખડેલી, રામ ભરોસે છે, થઈ કે નથી થઈ કાંઈ ખબર નથી. ત્યાં ખડેલી આપણી એમાં ચરવા વહી ગઈ, કેમ કે રાતે અહીંયા જ બાંધતો હતો. એટલે હાકર તોડાવી નાખી દો અહીંયા, એને હાથમાં બાંધો એ તોડાવીને રખડે. એટલે હવે થઈ નથી થઈ કાંઈ ખબર નથી રહી. તારીખ લખી નાખવાની આજની, યાદ રહી તો વાંધો નહીં, નકર પછી પાછી આવશે પંદર દીમાં. હવે આપણે આ ખડેલીને હજી ફાઇનલ ખબર નથી પડતી. ઈ બહુ ખાર કરે જો એ આવે એ ખડેલી. હવે આમને રામ ભરોસે છે, એ ખબર નથી પડતી કાંઈ થઈ ગઈ નથી થઈ. એ તો અમને પંદર વીસ દીમાં ખબર પડી જાય, થઈ નથી થઈ એમાં અનુભવ રહે પંદર વીસ દી, નકર પછી આવશે પાછી રિટર્ન. બાકી જો બધા આપણી પાછી બીમાર છે આજે, ડૉક્ટરને બોલાવ્યા છે, હવે આવે કંઈ. એટલે આ જો વાછડી બહુ હેરાન કરે ખૂટીઓ, બે ત્રણ છે અને રોડે ચડાવવાનું. અત્યારે જો પાડેડા બધાને વાડામાં પૂર્યા છે આજ પહેલી વાર. આ ભૂકો નાખી દીધો, મેં કીધું અહીંયા ખાઈ લ્યો, હું નાખ્યા ભેગું ખાવા દેતા નથી ભેહું. ઓલી બધીને અહીંયા આવવું છે, રાડો રાડ થઈ છે અત્યારે. એક આ છે જો ગોરી અહીંયા ઊભી, કેમ કે કૃષ્ણાને બધીને અંદર પીવી છે. એક જો હું બાંધો બાંધો રાડું દઈએ સે જો સામે આવે ધીરે ધીરે. જો આ બધાને ખાવું અત્યારે ભૂકો, પણ ઓલીને દાંડર બધાને નાખી દીધું, અહીંયા ખાવું નથી. પાલો અહીંયા આડો બેઠો છે, ઓલો ગેટ બનાવવાનો.
એકલી હાલી આવે, ગમે એવી ભીહું બેઠી હોય મારતી હોય તો માથે દોડી હાલી જાય. હાલે હા જાવ વળી પાડેડા રમત કરવા વાડામાં. પાછી કાંટાની તો બીક જ નથી એને, દડી જાય એમને. જો એ જો હવે અંદર કરી જાય, એને ખબર છે અહીંયા જ ગરા. કાંટા પડ્યા પણ તો જવું છે. આ પાલિયું રાખ્યું કેમ કે પાડેડા બધા એમની આવતા હતા. ન થાય. હા તું અહીંયા જ રહેજો પાડેડા ભેગી. હા બોલો ગોરી, બોલો. તમારું કામ વધાર્યું ભગત, અંદર વધાર્યું બધું. પાડેડા બધા અહીંયા ત્યારે એમને આવે. હટ હટ. આના ભાઈ ક્યાં હક જ નથી થવું, જરૂર નથી.
હાલો થાંભલો ચડાઈ દે.
આવો આવો, આને લેવા દે અંદરથી. હા ગોખલો એમને પડ્યા બે બે. હા બીજું હાલો ઘરે હાલો હાલો. આ બધાને ચરું નથી અત્યારે, દાંડર ભાવતી નથી. મીઠું છાંટ્યું હતું ને એટલે થોડુંક ખાઈ છે. અત્યારે નહીં ખાય, સવારે વધારે ખાય, કડક લાગે. અહીંયા એને ગેટ બનાવ્યો કેમ કે અહીંયા ભેહું કરી જતી હતી ને, એટલે અમે થાંભલી ખોડાવી ગેટ રાખી દઈ, ઘડિયા પડી ગાડું ની અંદર. આ ખોલવું પડતું બધું અંદરથી. એક ઓલો થાંભલાનો માપનો કર્યો, બસ રેડી. ના જો દાંડર વીખી નાખી બધી. આ ત્રણ વર્ષ થઈ ગયા દાંડરને. ઓલી ગયા વર્ષની ઓલી છે ને એના આગલા વર્ષની આ છે. જ્યાં આવે કાંટો ઘરી ગયો એટલે લાડુ દઈએ, ઘરે મૂકવા જ આવી ગયો છે. આ બધી જરૂર નથી કે નહીં, બધી અહીંયા જ ઊભી. સાંજે નાખવા નથી દેવી, કાલે બધીને દાંડર ભાવશે. સારું ને. આ બધા હમણાં રાખડા. ઓલો ભાઈ જો હાલ તો થઈ ગયો હવે, ને એક આ રહી ગયો છે, ગાયમાંથી નીકળી ગયો. એવો હેરાન કરે વાછડીને મારવાનું. આ પાંચારીયો ગીર છે, પાંચારે એ ગીર ગાયમાં હે તે બીજ દાન કરાવ્યો ને તો આવા રિઝલ્ટ આવે. આને હાલ તો થઈ ગયો છે ભાઈ. હલે નીકળ નખર પાછો ભાગ ભાગ. ને હજી જવું છે અમે ખેતરમાં. ઊભો રહો, ઘરે આવ. તને બે પડશે ને વળી બે ત્રણ દિનનો હક થઈ જાય. કેમ કે ગમે એવો હોય ભેહું ચરતી હોય, અહીંયા બધી ચરે. એ પેલા ભાઈ ગયો, મને ખબર છે. આખા ઘેરામાંથી આ એક જ ભાગ એવો છે.